મિત્રો, આ આપણા જે હોય છે પેચોટી કરવાની, તો ભૂખ્યા પેટે કરવામાં આવે છે. નયણા ખોટે કે સવારના પોરમાં કશું જ ખાધું ના હોય ત્યારે આ પેચોટી કરવામાં આવે છે. એટલે કે પાણી પણ પીવાનું નથી, એકદમ પેટ ખાલી જોવે. પેટ એકદમ ખાલી હોય તો પેચોટી ફટાક દઈને બેસી જાય છે, બહુ મહેનત કરવી પડતી નથી. તો એકદમ ખાલી પેટે આ પેચોટી કરવાની છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. તો કેમ છો બધા એ કમેન્ટમાં લખજો અને ભગવાન તમને એમ કે ખુશ જ રાખે. તો અમારા વિડીયો મસ્ત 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 જોતા રહો અને અમારો વિડીયો ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જોડે બેલ આઇકન આવે છે એ દબાવવાનો, એનાથી કોઈ બી અમારો નવો વિડીયો અપલોડ કરીએ એ પહેલાં તમારા સુધી આવી જશે. તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા વિડીયો એમાં અમારા નવા નવા વિડીયો તમને જોવા મળે. તો આ વિડીયો જુઓ તો પૂરો જુઓ તો મજા પણ આવે તમને અને ખ્યાલ પણ આવે. તો વિડીયો પૂરો જોવાનો. અને આ પેચોટીનો વિડીયો બનાવવાનો આવ્યો છે. પેચોટીનો બધાની માંગ હોય છે પેચોટીની, તો પેચોટીના વિડીયો આજે બનાવવામાં આવે છે. તો ફૂલ વિડીયો જોજો અને ફૂલ વોચ આપજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. ચાલો બધા. પહેલાં આપણે તેલ લઈ લઈશું. સૌ પ્રથમ તેલ લેવાનું છે. પછી આપણે ધીરે ધીરે એના તે મસાજ કરવાનો છે. આમની પેચોટી અત્યારે આ જગ્યાએ છે, આ જગ્યાએથી આપણે અહીંયા લાવવાની છે, બરાબર? તો જો આટલે ધકધક થાય, આટલા પેચોટી આપણે લાવવાની છે. એના માટે આપણે તેલ લગાવી દેવાનું પહેલા. આવી રીતે તેલ લગાવી અને આમ કરી છોડવાનું છે આપણે, બરાબર? ખાલી ખાલી આમ કરી છોડવાનું છે. જુઓ, આવી રીતે ચોળતા જવાનું છે. પછી નાભી ખસતી ખસતી આ બાજુ આવશે, થોડી વચ્ચેની સાઈડ આવી જશે ખસતી ખસતી, બરાબર? જો આવી રીતે આપણે ઉતારવાનું છે. આમ કરીને આમ કરીને આમ ભાર દેવાનો છે. આમ કરી આમ કરવાનું છે. આમ કરી આમ આવી રીતે કરવાનું છે. બીજું આમ આમ ભાર દેવાનો છે આપણે.
આવી રીતે કરવાનું, મસાજ કરતું રહેવાનું. હવે જોઈ લઈએ આપણે પેચોટી આવી જશે કે નહીં. હજુ આવી નથી, હજુ આટલે આવી છે ખિસકાઈને, હજુ થોડી આમ આપણે મસાજ કરવાનો. આવી રીતે કરવાનો. તો જો સરસ મજાનો મસાજ થઈ ગયો આપણો, બરાબર. અને હવે પેચોટી હજુ આવી નહીં, થોડી બાકી છે હજુ, આટલા છે હજુ. અને આપણે નળ ભાગવા હોય ને તો આવી રીતે ભાગવાના. જો આવી રીતે આપણે ભાગી શકીએ છીએ. આમ કરીને આમ કરીને આમ મસાજ લેવાનો છે. નળ ભાગવાનો મસાજ આવી રીતે લેવાનો છે, બરાબર. આવી રીતેથી આમ ઉતારવાનું એટલે નળ ભગાઈ જાય સરસ. જો આ બે નળના ભાગ હોય એ ભગાવવા માટે આપણે આમ આવી રીતે લેવાનું હોય છે, બરાબર. જો આવી રીતે ખસકીને આવી જશે. હવે તૈયારીમાં જ છે આવવાની. ભાર દેવાનો બને ત્યાં લગી ભાર દેશો ને એટલે ઝટ ફટાફટ ખસશે એમ. તો જો આવી રીતના કરવાનું છે.
મસાજ જેટલો કરો એટલો સારો. તેલ થોડું વધારે લેવાનું એટલે મસાજ સારો થાય એમ, બરાબર. તો હવે આપણે જોઈ લઈએ પેચોટી આવી છે કે નહીં, બરાબર. એકદમ કમ્પ્લીટ આવી જઈ, પેચોટી બેસી જશે, બરાબર. અને એકદમ સરસ થઈ ગઈ પેચોટી. અને ચલો ઊભા થઈ જતા, મસ્ત થઈ ગયું છે તમને સરસ. આ વિડીયો કેવો લાગ્યો તમને તો કમેન્ટમાં જરૂર જણાવજો અને હવે નવો વિડીયોની અંદર જણાવજો. અને મિત્રો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયો બનાવવાની નવી મજા આવે અને કોન્ફિડન્સ થોડું મળે આપણને. તો મને બીજી વાત કહો ને તે આપણા જે પેચોટી બેસી જાય ત્યારે આપણે પછી એને પાછળથી એક પેટ ભરીને ખાવાનું છે. પેટ ભરીને તમે ખાશો એટલે પેચોટી એની જગ્યાએ બેસી રહેશે, તો ત્યાંથી ખસી શકશે નહીં. તો એ મિત્રો જરૂરથી યાદ રાખજો, એ મોટી ટ્રીક છે. પેચોટી બેસાડ્યા પછી પેટ ભરીને જમવાનું છે, બરાબર. અને પછી એકદમ પેચોટી ખસશે નહીં, ત્યાંથી ત્યાંના ત્યાં બેસી જશે. અને આમાં ગોમતીબાનો નિયમ હોય છે કે ગાયને રોટલી ખવડાવવાની પેચોટી કર્યા પછી મટી જાય એટલે. તો તમે પણ એ કરજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.